Banaskantha પોલીસવડાએ માનવતા મહેકાવી. ઓચિંતા આવેલ દુઃખની ઘડીએ વાવ ખાતે પરિવારને સાંત્વના આપવા ખુદ એસપી અક્ષયરાજ મકવાણા પહોંચ્યા. હાલના કળિયુગમાં કુદરત ગમે ત્યારે અણધારી આફતમાં ધકેલી દેતો હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય ત્યારે ઘણીવારમાં પોતાના વહાલસોયા દીકરાને, માસૂમ બાળકો પોતાના પિતાની છત્રછાયા અને નાની ઉંમરે પત્ની જ્યારે પોતાના પતિને ગુમાવે ત્યારે પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી આફત આવે છે. જ્યારે આવી ઘડીએ જો કોઈ આવી દિલાસો આપે તો ખૂબ મોટી વાત કહેવાય છે. ત્યારે અહીં તો વાત બનાસકાંઠા જિલ્લામાં એલસીબીમાં ફરજ બજાવતા ભરતભાઈ લાલજીભાઈ ચૌધરી, જેઓ વાવ તાલુકાના અરજણપુરા ગામના વતની હતા, જેમનું કુદરતી આકસ્મિક મૃત્યુ થતાં સમગ્ર પોલીસ બેડામાં શોકની લાગણીઓ છવાઈ છે. ત્યારે એક પોલીસ જવાન લાગણીઓ સાથે ફરજ બજાવે ત્યારે આવા લોકોના મોત બાદ પણ લોકો ભૂલી શકતા નથી, એવી આ કહાની એલસીબીમાં ફરજ બજાવતા ભરતભાઈની છે, જેઓ જિલ્લામાં એલસીબીમાં પોતાની નોકરી દરમિયાન ખૂબ સારી કામગીરી કરી હતી. માટે તેમના પરિવાર અને તેમના દીકરાને આ દુઃખની ઘડીમાં સાંત્વના આપવા ખુદ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પહોંચ્યા હતા. અરજણપુરા ખાતે ભરતભાઈના પરિવાર તેમજ એમના દીકરાને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાંત્વના આપવા પહોંચ્યા હતા અને એક જિલ્લાના પોલીસ વડાએ પોતાની માનવતા સાથે લોકો પ્રત્યેની લાગણીઓ ઉભરી આવી હોય તેમ તેમના પરિવાર અને પુત્રને પોલીસ પરિવાર દ્વારા રોકડ રૂપિયા અગિયાર લાખ બાસઠ હજારની સહાય આપવામાં આવી હતી અને તેમના પરિવારને પોલીસ ભવિષ્યમાં નહીં ભૂલી શકે તેમજ હર હંમેશ મદદ કરવાની ખાતરી આપેલ હતી. જિલ્લા પોલીસ વડાએ ખાતરી આપી હતી. બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા આ દુઃખની ઘડીમાં સહાયરૂપ થવા અને દુઃખમાં ભાગીદાર બનવા બદલ તેમના પરિવારે પણ સાહેબનો આભાર વ્યક્ત કરેલ હતો. સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ જે માનવતાભર્યું કામ કર્યું છે એ જિલ્લાવાસીઓ પણ ભૂલી નહીં શકે. માટે પોતાના સ્ટાફમાંથી જ્યારે આવી રીતે કોઈ અણધારી વિદાય લે છે ત્યારે આવી જ રીતે કોઈ પડખે આવીને ઊભું રહે એ જ સાચી દેશભક્તિ અને સમાજ સેવા છે. ભરતભાઈના પરિવાર સાથે બનાસકાંઠા પોલીસ પરિવારે પણ આવી લાગણીઓ છલકાવી એ ખૂબ મોટો સંદેશ આપી જાય છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
અને ચિંતા ના કરતો અને હિંમત રાખજો. અને અમે હંમેશા તમે બધાની સાથે છીએ. અને અમારા એટલા સારા સ્ટાફ હતા કે પોલીસ ડિપાર્ટમેન્ટ એમને કોઈ દિવસ ભૂલી નહીં શકે. આપ લોકો બી હિંમત રાખજો. અમે હંમેશા આપ લોકોની સાથે છીએ બેન. હં, હિંમત રાખજો.